હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? બધા મજામાં જ છો? કે અને હું ઉઠી ગયો હતો, તમે બધા ઉઠી જ ગયા છો, કેમ કે આજે જવાનું છે ભાવનગર, એટલે હું વહેલા ઉઠી ગયો હતો ને જીમમાં જઈ આવીને તૈયાર થઈ અત્યારે 11 વાગ્યા છે ફાઇનલી. તો હવે અત્યારે હું જવા નીકળી ગયો છું ભાવનગર. 11 વાગ્યાની મારી ટ્રેન છે અને વાગી ગયા છે અહીંયા 11:30 ઉપર, બરોબર. તો હવે હું નીકળી રહ્યો છું અત્યારે રેલવે સ્ટેશન જવા. રેલવે સ્ટેશન જઈ અને ફાઇનલી ટ્રેનમાં બેસી અને ભાવનગર જઈશ. ભાવનગર મેં રોહિતભાઈને ફોન કર્યો છે, રોહિતભાઈ મને લેવા આવવાના છે અને પછી જવાનું છે ફર્સ્ટ એડનું ફોર્મ ભરવા. તો આજનો આખો વ્લોગ જોતા રહ્યો, બી કન્ટિન્યુ વ્લોગ, આગળ મળીએ ભાવ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે રેલવે સ્ટેશન પહોંચી ગયા. રેલવે સ્ટેશન હું પહોંચી, મેં આમ તેમ જોયું તો બધા માણસો બેઠા હતા. મેં કીધું ટ્રેન હજી આવી નથી લાગતી. મેં કીધું હવે ટ્રેનને આવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે મેં કીધું હવે પ્લેટફોર્મ નંબર 2 ઉપર વયો જાઉં. એટલે પ્લેટફોર્મ નંબર 2 ઉપર જઈને હું બેસી ગયો છું અને હવે ટ્રેન આવી ગઈ છે. ધીરે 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 આવી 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 એમ કરતાં કરતાં પાછી ધીરે ટ્રેન આવી ગઈ છે. અને હવે હું સામું જોઈ રહ્યો હતો, ટ્રેનવાળો સામું જોતો હતો. તો ટ્રેન આવી ગઈ, હાલો હવે બેસી જાય ફટાફટ. તો ટ્રેનની અંદર બેસવા જતો હતો, બીજી ટ્રેન આવવાની હતી. તો મેં કીધું હવે આપણે ભાવનગર જવાનું છે, આપણે કોચી વેલી એમાં નથી જવાનું. એટલે મેં કીધું હવે સુરત, મેં કીધું જેથી જવાનું થાય તેથી આ ટ્રેનમાં જવું. એટલે આ તો બીજી ટ્રેન આવી, મેં કીધું. એટલે મેં કીધું હવે જવાનું છે આપણે ભાવનગર, એટલે બીજી ટ્રેન આવે છે એની રાહ જોઈ રહ્યો હતો. તો મેં કીધું ટ્રેન આવે ત્યાં લગી મેં કીધું એક વ્લોગ લઈ લઈએ નાનો એવો. ત્યાં પાછો ટ્રેન આવીને મેં જોયું, મેં કીધું હા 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 હા, બહુ મોટી ગાડી છે, આ તો એસીવાળી ગાડી છે, હા હા હા, જોવા જેવો વ્લોગ હતો. ફાઇનલી મારી ટ્રેન આવી ગઈ અને હું ટ્રેનમાં બેસી ગયો. હવે હું નીકળી જાઉં છું ભાવનગર જવા. સામે એક બાબા બેઠા, મેં કીધું હાલે લે, આ બાબા બેઠા છે. મેં કીધું પગ ઉપર પગ ચડાવીને હું ટ્રેનનો મેં કીધું વિડીયો લઈ લઉં. લાવો, ટ્રેન હાલતી થઈ ગઈ પાછી. ટ્રેન એટલી બધી હાલતી થઈ, મેં કીધું આ મને પાડી તો નહીં દે ને. મેં કીધું હાલે લે, હવે શું કરીશ મેં. તો ફાઇનલી મિત્રો, અત્યારે ભાવનગર પહોંચી ગયો. ભાવનગર રોહિતભાઈ મને લેવા આવ્યા અને રોહિતભાઈ લઈને કે હાલો આપણે નાસ્તો કરવા જઈએ. એટલે મેં કીધું નાસ્તો કરવા નીકળી ગયા.
આવી ગયા છે શિવમભાઈ ને હું ને રોહિતભાઈ.
સિંગ ખાવા.
સિંગ ખાવા, મગજના બટાકા ખાવા. શું કે શિવમભાઈ?
અરે આનંદ છે.
શિવમભાઈને ફર્સ્ટ એડનું ફોર્મ ભરવું, તમે બે થેલો લઈને હાલી નીકળ્યા ફોર્મ ભરવા. બી કંટાળ્યો, વ્લોગ જોતા રહ્યો. સોડા પીવા આવી ગયા છે રોહિતભાઈ, સોડા પી રહ્યા છે. રોહિતભાઈ વ્લોગ ઉતારી રહ્યા છે પાછા. હું સોડા પીવા આવી ગયો છું અને સોડા બનાવી નીકળી ગયા છે ચિરાગભાઈ ને હું ફોર્મ ભરવા. અને અન્ના વાગી ગયા છે. ફોર્મ ભરી અને પછી જવાના છે બોટાદ. બોટાદનો વ્લોગ તમે જોતા રહ્યો, બે કન્ટિન્યુ.
ફોર્મ ભરાઈ ગયું ને બહુ ભૂખ લાગી, મેં કીધું હાલો હાલો પૂરી ખાઈ નાખીએ હવે હું, મેં કીધું.
મહાદેવ મિત્રો, બધા કેમ છો? બધા મજામાં છો? ફાઇનલી તો અત્યારે ફર્સ્ટ એડનું ફોર્મ ભરી અને નીકળી ગયા હતા આલુપુરી ખાવાના. આલુપુરી ખાઈ અને આવી ગયા છે રેલવે સ્ટેશન. હવે જઈ રહ્યા છે બોટાદ અને બે કન્ટિન્યુ વ્લોગ જોતા રહ્યો. બોટાદની મુલાકાતે પાછા મળીએ, ભેગા થઈએ. હર હર મહાદેવ.
મેં જોયું તો ટ્રેન પાવા મારતી મારતી આવતી હતી. મેં કીધું હાલો લે, હવે આપણે ટ્રેન આવી ગઈ, હાલો આપણે જઈ જઈએ. મેં કીધું ચિરાગભાઈને કીધું, મેં કીધું આવજો હવે, બાય બાય. ચિરાગભાઈ હવે જાય છે એના ઘરે અને મેં કીધું હું ટ્રેનમાં બેસી જાઉં. ટ્રેનમાં બેસી ગયો હું તો ફટ દે. તો ટ્રેન ઉપડી ગઈ છે. કે આજનો વ્લોગ કેવો લાગ્યો બધા કમેન્ટ કરજો. તો હર હર મહાદેવ બધાને. આજના દિવસ માટે આટલું. કાલે નવા વ્લોગ સાથે મળીએ. હર હર મહાદેવ.